કે મર્યા પછી પણ દેખાતા હોય, આ પણ એક સિદ્ધિ યોગ છે, પ્રો સાયન્સ છે. અને આ બધા અષ્ટાંગ યોગના જે આપણા 7 ચક્રો છે ને, ત્રીજા ચક્ર પછી આ બધી વિદ્યાઓ ચાલુ થાય. કાલે એના જોડે શું થવાનું છે એ આપણને ખબર પડવા માંડે, એનો ભૂતકાળ ખબર પડવા માંડે.
માઇન્ડ રીડિંગ છે,
એક આધ્યાત્મિક સાયન્સ છે, એમાં ચમત્કાર જેવો કોઈ આ 10 વર્ષ એના કરતાં મા ભારતીની સેવા કરી હોય તો દેશનો ઉદ્ધાર થઈ જાય. જૂઠ છે ને લાંબા સમય સુધી ટકે ને તો સત્ય બને. આવા ફ્રોડ સાધુ કે આની લોકોની ખબર પડે તો સાધુ એને જાહેરની અંદર એના કપડાં ઉતારી અને એને સામાજિક જીવનમાં પાછા મોકલી દેવાય.
કરે છે.
ખરેખર ભગવાને બદનામ કરી.
મોજ મસ્તી મનોરંજન અને માહિતી એટલે moje Gujarat. સ્વાગત છે તમારું ગિરનારની ભૂમિમાં. હાલ આપણે છીએ જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં. સંત સુરા અને સાવજોની ભૂમિ એટલે girnar. આ ભૂમિમાં ફરતા એક યોગીનો ભેટો થયો છે. બાપુ hansgiri bapu મારી સાથે છે અને બાપુ વિશે બહુ ટૂંકમાં વાત કરું તો બાપુ sanyasi જીવનમાં છે, જેના સંસાર જીવન છોડી અને sanyasi જીવનની sidhhi પ્રાપ્ત કરી છે. એ સંસારમાં હતા ત્યારે પણ શિક્ષણ ઉપર પણ બાપુ એટલું કાર્ય કરેલું છે. તો વિજ્ઞાન અને ધર્મનો શુભ સમન્વય કહી શકો ને એવું સરસ મજાની બાપુનું જ્ઞાન છે. તો એની વાણી સાંભળવા માટે આપ સૌનું સ્વાગત છે. બાપુ ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
તમે હાલ sanyasi જીવનમાં છો. મારો એકમાત્ર પ્રશ્ન એ છે બાપુ, વિનમ્ર ભાવે હું એ જાણવા માગું છું કે સિદ્ધિ yogi, સિદ્ધિઓ મેળવવી, તો આ હકીકત શું છે અને આ જીવન શું છે? તો આ sanyasi જીવન અને આ સિદ્ધિઓ વિશે થોડું અમને જ્ઞાન આપશો તો ખૂબ ગમશે બાપુ.
સંન્યાસીની મૂળ જવાબદારી છે શસ્ત્ર અને શાસ્ત્રનું જ્ઞાન. શસ્ત્ર અને શાસ્ત્ર.
શસ્ત્ર અને શાસ્ત્ર,
શાસ્ત્ર. બીજું કે અમારા માટે રાષ્ટ્રવાદ સર્વોપરી, રાષ્ટ્ર સર્વોપરી. રાષ્ટ્ર છે તો તમે છો અને હું છીએ.
રાષ્ટ્ર પ્રથમ,
અને હકીકતમાં જે sanyasi હોય રાષ્ટ્રવાદી જ હોવા જોઈએ. અમારો મૂળ ઉત્પત્તિ જે છે ને સંન્યાસ પરંપરાની, એ ભારત રાષ્ટ્રના હિત માટે થઈ હતી. મતલબ એક બ્લેક કમાન્ડોના જેમ.
આર્મી,
અને હા, એમાં પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ હતા. જ્ઞાનનો ડિપાર્ટમેન્ટ પણ હતો, ડિફેન્સનો ડિપાર્ટમેન્ટ પણ હતો. આવા અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે અમારી પણ રચના હતી, અમારું પણ એક સંવિધાન હતું. અત્યારે વિકૃત સ્થિતિની અંદર છે, પણ છતાં ટકી રહ્યો છે, એનો અમને આનંદ છે. આ છે અમારા sanyasi જીવન. બીજું, અમે બધું છોડીને આવીએ એટલે અમારે આમ કશું નથી છોડવાનું. છોડવાનો હોય છે સંન્યાસીને પોતાનો અહંકાર અને જૂનું જીવન. બીજું કે sanyasi એટલે લોકો એવું સમજે છે કે ભાઈ એને તો બધું છોડી અને કંઈ મોહ માયા કે એવું કંઈ હોય નહીં.
ભક્તિ સિવાય બીજું કશું નહીં,
નહીં, એવું કંઈ નથી હોતું. હકીકતમાં હોય છે એવું કે અમે એક પરિવારની જવાબદારીમાંથી છોડી અને વસુદેવ કુટુંબકમની ભાવનાથી સમગ્ર વિશ્વને અમે અમારો પરિવાર કર્યો છે.
પરિવાર છે,
પહેલાં તો અમારે પોતાનું પારકા જેવું કંઈ હોય સંન્યાસ પહેલાં, હવે બધું અમારું પોતાનું છે. સબ ભૂમિ ગોપાલ કી.
સબ ભૂમિ ગોપાલ.
આ છે સંન્યાસ પરંપરાની ટૂંકની અંદર વાર્તા.
હવે તમે જે બીજો સરસ પ્રશ્ન કર્યો સિદ્ધિઓ, એમાં તમે એક વાક્ય બી સાંભળ્યું છે, અષ્ટસિદ્ધિનો નિધિ કદાતા.
સિદ્ધિઓ. હા, અષ્ટસિદ્ધિ.
તો જે yogi પુરુષ છે ને એ મુક્તિના માર્ગે નીકળે છે. મુક્તિ કે જેને આપણે ઈશ્વર સાક્ષાત્કાર કે મોક્ષની સ્થિતિ કહીએ. અને એ પણ ચોખવટ કરજો કે મોક્ષ મર્યા પછી નથી મળતો, આ જીવનમાં જ મળે છે, એક જ જીવનમાં શક્ય છે અને આ જ શરીરે લઈ શકાય. અને મોક્ષ એ કોઈ પદવી નથી, પણ અનુભૂતિથી નિરંતર આનંદ જેને કરવો ને, આઠે પોર આનંદ કહીએ ને જેને ભજનની ભાષામાં, એની એક સ્થિતિ છે ને, વ્યક્તિ મોક્ષની સ્થિતિમાં જીવે છે લાંબો સમય.
હા,
મર્યા પછીની લાલચ છે ને એ બધી ફ્રોડ છે, અને એવી વાતોને આપણે સાઈડ કરી દેવી જોઈએ.
મોક્ષ માટે તો ઘણી બધી વિધિઓ કરાવવામાં આવે છે.
વિધિઓ ભલે ઘણી બધી છે, બરોબર છે, પણ મોક્ષ એમ કે મર્યા પછી તમે ફલાણા ધામમાં જશો, ફલાણા ધામમાં, બધું ફ્રોડ છે મારી દ્રષ્ટિએ.
અચ્છા,
મોક્ષ એ જીવનની એક એવી પદ્ધતિ છે કે ત્યાં તમે આનંદથી જીવી શકો. મોક્ષની સ્થિતિમાં જીવવું, જેને ભગવદ્ ગીતામાં જેને મોક્ષની સ્થિતિ કીધી છે ને, એને ભગવદ્ ગીતામાં કીધું છે સ્થિત પ્રજ્ઞ.
સમાધિમાં સ્થિત પ્રજ્ઞ જાણવો કેમ કેશવ, જે ભગવદ્ ગીતામાં આવે છે.
પ્રજ્ઞ. હા, બીજું કાઠિયાવાડની અંદર કહીને કે જેને ભજન પાકી ગયું એટલે મુક્તિ ઉપર પહોંચી ગયો, હાવ દેશી ભાષામાં.
હા, 100%. હા, ભજન બાકી
તો આધુનિકતાની સાથે દેશી લઈએ એટલે દરેક દર્શક મિત્રો એને સમજી શકે. હવે yogi છે ને એ જે આત્મ સાક્ષાત્કાર સુધી પહોંચે છે ને, સિદ્ધિઓ એના રસ્તામાં આવે, એ સિદ્ધિઓમાં બહુ લોપાતો નથી. અને જે વ્યક્તિ એ સિદ્ધિમાં yogi લોપાઈ જાય એ પછી દેવતા બને છે. દેવતાને આપણે એક ઉચ્ચ માધ્યમ ગણીએ છીએ, પણ હકીકતમાં દેવતાઓને પણ પોતાના કર્મ પૂરા થાય ને એટલે મનુષ્ય અવતાર લેવો પડે ને. દરેક દેવતા એવા તલ પાપડ થતા હોય, જલ્દીથી જલ્દી અમે જો મનુષ્ય દેહ ધારણ કરીએ તો અમે મુક્તિના રસ્તા ઉપર જઈએ. કેમ કે જે ઇન્દ્રને બધાની જે કેટેગરી છે ને, ઇન્દ્ર કોઈ વ્યક્તિનું નામ નથી કે આ પૃથ્વી છે તો અત્યારે સૌથી ઉર્જાવાન વ્યક્તિ, હાઈએસ્ટ ઉર્જા કોના જોડે છે, એવું સમજો કે આપણે જુનાગઢથી નીકળ્યા છીએ અને અમદાવાદ એ આત્મ સાક્ષાત્કારનો રસ્તો છે, બરોબર છે.
જી,
બગોદરા આવ્યા અને લાલચ આવી કે તો આપણે પૃથ્વીને એના વાયુને બધાને કંટ્રોલ કરી શકીએ. લાલચની અંદર મુક્તિનો માર્ગ ભૂલી ગયા, ઈશ્વર પ્રાપ્તિનો, અને એને ડાયવર્ટ કરીને પોતે અહંકારની અંદર જીવતા થઈ ગયા.
બરાબર, ડાયવર્ટ થઈ ગઈ
રાવણ પણ એનું જ એક ઉદાહરણ છે. બાકી રાવણ બી સર્વશ્રેષ્ઠ હતા ને બીજા વિષયોમાં, એક વિષયને બાદ કરીએ તો એ જે માર્ગ પકડી લે છે, બસ ઇન્દ્ર એ જ છે.
જી. તો સ્વર્ગ અને નર્ક એ શું છે? એ કર્મનું ફળ છે?
એ એક અલગ ડાયમેન્શનની પ્રક્રિયા છે. એટલે સ્વર્ગ નર્ક જેવું કાંઈ નથી કે ભાઈ ત્યાં તમને ગરુડ પુરાણ પ્રમાણે આવી સજા આપશે. એક જૂનું પિક્ચર હતું અપરિચિત, સાઉથનું, એની અંદર બતાવ્યું છે ગરુડ પુરાણ પ્રમાણે.
અચ્છા
તો એવું કાંઈ છે નહીં, કેમ કે આપણા મૂળ જે શાસ્ત્રો છે વેદ અને ઉપનિષદ છે, તો એની અંદર આવી કોઈ રચના છે નહીં, બરાબર. બીજી વસ્તુ કે જે સિદ્ધિઓ છે એમાં તમે એવું સાંભળ્યું છે કે ભાઈ પવન પાવડી અહીંયાથી લઈને જાય.
જી,
પછી કાઠિયાવાડના ઘણા બધા સાધુઓ સાથે એવું આપણે સાંભળેલું છે કે હમણાં બાપુ અમને અહીંયા મળ્યા હતા, અડધો કલાક કલાક પછી અમે જુનાગઢ પહોંચ્યા તો જુનાગઢમાં હતા, એ હાલીને કઈ રીતે પહોંચ્યા હશે, જેને આપણે પવન વેગી સિદ્ધિ કહીએ.
હા હા, પવન વેગે, પવનના વેગે જાય છે.
પછી એવા બી, હા, પછી બીજા આપણે એવું કહીએ કે મયરા પછી પણ દેખાતા હોય, આ પણ એક સિદ્ધિ યોગ છે. આ બધા ચમત્કારની વાતો કહું છું જે આજે સમાજમાં પ્રચલિત છે, આપણે એને ઉપર લઈએ.
બહુ એ તો એ વાત તો બહુ બહુ વાતો સાંભળવા મળતી હોય.
પછી એવું બી સાંભળ્યું હશે કે ભાઈ ઊભા ઊભા આમ ઝાડના પાંદડા પણ હેઠા પાડી દે.
ઉડતા પંખી પાડી દે.
હા, પછી તમે જૂના જમાનામાં જોજો તો હનુમાનજી સૂર્યને ગળી જાય, એવી બધી ઘણી બધી ઘટનાઓ, મતલબ જે તમને વૈજ્ઞાનિક તથ્ય સાથે બંધ બેસતી નથી, પણ Hindu હોવાના કારણે આપણે ક્યાંક એને એસેપ્ટ કરીએ છીએ.
હા,
પણ હકીકતની અંદર આ છે ને એક પ્રો સાયન્સ છે. અને આ બધા અષ્ટાંગ યોગના જે આપણા 7 ચક્રો છે ને, ત્રીજા ચક્ર પછી આ બધી વિદ્યાઓ ચાલુ થાય. જ્યારે મૂલાધાર એના પછીના જ્યારે ચક્રો ખુલે ને ત્યારે લોકોના દિમાગની વાતો આપણને ખબર પડવા માંડે, કાલ એના જોડે શું થવાનું છે એ આપણને ખબર પડવા માંડે, એનો ભૂતકાળ ખબર પડવા માંડે.
અચ્છા,
મતલબ એ વ્યક્તિ અજાણ રીતે કુંડલીની જાગે ને એટલે સામેવાળાનું માઇન્ડ રીડિંગ કરે છે.
તો માઇન્ડ રીડિંગ છે એ પણ એક શાસ્ત્ર છે,
એક શાસ્ત્ર છે, એક આધ્યાત્મિક સાયન્સ છે, એમાં ચમત્કાર જેવો કોઈ વિષય નથી.
ચમત્કાર નથી.
અને એ જે yogi માટે છે ને, એવું સમજો ને કે એક આવડું રત્તીભર કામ છે, રત્તીભર માઇન્ડ રીડિંગ એટલે બહુ નાનો ખેલ છે, જેને મનોવિજ્ઞાન બહુ મોટું બનાવે, પણ રત્તીભર ખેલ છે.
મોટું yogi માટે ને.
અને આજે એના નામે ઘણું બધું ચાલે બી છે. હવે સિદ્ધિઓની વાત કરીએ એટલે આપણને દ્રષ્ટિકોણ સીધો પૌરાણિક જાય. હવે આપણે આધુનિકતામાં વિમાન જેને શોધ્યું, ચોખવટ કરી દઉં, રાઇટ બ્રધર્સે નથી શોધ્યું કે છે, પણ એનાથી 7 વર્ષ પહેલાં પૂનાના શિવકર બાપુજી તળપદે હતા અને એમનો એક ઋષિ ભારદ્વાજ નામના આપણા એક બહુ મોટા સાયન્ટિસ્ટ થઈ ગયા.
રાઇટ બ્રધર્સ અમેરિકામાં શોધ્યું એવું, હા, ગૂગલ કહે છે. હા, એ પણ લેખ આવે છે,
હું ક્યારે sanyasi ઋષિ નહીં બોલું, scientist, super scientist.
Super scientist.
તો એ સુપર સાયન્ટિસ્ટ થઈ ગયા જેને 3000 મંત્રોની અંદર 500થી પણ વધારે વિમાન બનાવવાની ટેકનોલોજી આપી છે, બરાબર. એની ડિઝાઇન અત્યારે ઇઝરાયલના નવા લેટેસ્ટ જેટલા વિમાન છે, પુસ્તક ક્યારેક PDF કાઢી લેવાની છૂટ, કોપી પેસ્ટ ડિઝાઇન હશે ઉપગ્રહથી લઈને તમામની.
એનાથી આગળ બાપુ, આ જે રામાયણના વખતમાં રાવણ જ્યારે મા સીતાનું હરણ કરીને જાય પુષ્પક વિમાનમાં, એ પણ આની સાથે જ જોડાયેલી છે.
એ જ ટેકનોલોજી હતી, પણ એ વખતે છે ને બહુ ફ્યુલની જરૂર ઓછી હતી. એ બધા છે ને મનના કમાન્ડ ઉપર ચાલતા. હજી આપણે મનના વાસ્તવિક છે, હજી આપણે મનની શક્તિને નથી સમજ્યા.
તો એ વાસ્તવિક છે બધું?
આધુનિક સમયમાં વાત કરીએ ને તો 2010ની અંદર શ્રીલંકાએ જાહેર કર્યું છે 4 એરપોર્ટ લીગલી, એની ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર રાવણના 4 એરપોર્ટ લીગલી સાબિત કર્યા છે દુનિયાના વૈજ્ઞાનિકોને સાથે રાખીને, કારણ કે અત્યારે પ્રૂફ વગર વાત ન કરાય, ગૂગલ પેઢી છે. તો જ્યાં વાત અધૂરી હતી ત્યાંથી વાત કરું તો હવે મને કહો કે આપણે આ ચાલીને જવું પડતું પહેલાં, એની જગ્યાએ ફોર વ્હીલ જેને શોધી, તો ફોર વ્હીલવાળો જેને પણ દિમાગમાં આવી તો ખરેખર એ સિદ્ધ yogi નથી.
હા, 100% બાપુ. એ પણ એક સિદ્ધિ જ છે ને,
તો આ ઘડિયાળ જેને શોધી, ઘડિયાળ હોય ને શોધી હોય તો સિદ્ધ yogi નથી. આ તમે ને હું આ ફેસબુક ટેકનોલોજીના માધ્યમથી આ ચર્ચા કરી રહ્યા છે અને દર્શક મિત્રોને જે આનંદ આવે છે, આ આનંદ આપણને અપાવનાર ચાહે માર્ક ઝુકરબર્ગ હોય કે સ્ટીવ જોબ્સ હોય, શું એ સિદ્ધિ નથી?
એ પણ એક સિદ્ધિ જ છે,
પહેલાં બી એ જ હતું ને, વિમાન પહેલાં ઉડીને જતા તો વિમાન મળ્યું ને, પણ આ સિદ્ધિ એનાથી વિશેષ છે, કેમ કે પહેલાંમાં એકલો જ હતો, આમાં હજારો લોકોને બેસાડીને જવાય.
સિદ્ધિ જ. જી બાપુ, બધા ભેગા જાય.
તો આ બધી પણ સિદ્ધિઓ છે. સિદ્ધિઓ મને આપણે સીધી પૌરાણિક કથા કે કલ્પનામાં જવાની જરૂર નથી. આ નવી નવી જે કાંઈ ટેકનોલોજી શોધાવી છે એ બધા સિદ્ધ પુરુષો જ છે.
તો બાપુ, તમારા આ જે સંન્યાસી જીવનનો માર્ગ છે એમાં સિદ્ધિઓ તમે મેળવી હોય તો આ જે બધી સિદ્ધિઓની તમે વાત કરી, અત્યારે સમાજ જીવનને બહેતર બનાવવા માટે ઉપયોગી છે, તો તમારી આ સિદ્ધિઓ છે એ સમાજને કઈ રીતના તમે ઉપયોગમાં આવે એ માટે શું કહેવા માગો છો?
હવે છે ને, સાધુઓ ક્યારે એની સિદ્ધિનો બહુ પ્રયોગ નથી કરતા, પણ સમાજના હિત માટે બહુ જરૂરી હોય ને છેલ્લા ઓપ્શનની અંદર, ત્યારે કૃષ્ણ ભગવાન પણ વાપરતા.
પ્રયોગ નથી કરતા.
જયદ્રથના વધ માટે થોડી વાર સૂર્યને પણ અસ્ત કરી દેતા અને ફરી પાછું ઉજાડું પણ કરી દેતા.
હા,
પણ યોગીઓને આ સિદ્ધિઓની લાલચ નથી હોતી, એના પોતાનાથી જેટલી પરિસ્થિતિ થાય એટલું એ કાર્ય કરે છે. એના ઉપર તમને એક ઉદાહરણ આપું. ગૌતમ બુદ્ધના શિષ્યો હોય છે અને એમના ઉપર એક મર્ડરનો, એક દીકરીના મર્ડરનો આરોપ લાગ્યો હોય છે. તો આ લોકો ગામની અંદર ભિક્ષા માગવા માટે જાય, ભિક્ષા પર્યટનનો સમય હતો, તો ભિક્ષા માગવા જાય છે. હવે ભિક્ષા માગતી વખત બધા એવું કહે છે કે તમારા તો ગુરુ પોતાની ઘરવાળીને છોડીને આવ્યા છે, કોઈની પત્નીને ન થયો, તમારે શું થવાનું એમ, તમારા જોડે કાંઈ એવી કાંઈ તાકાત છે નહીં. ઓલા જે ગૌતમ બુદ્ધના શિષ્યો છે ને એને ત્યાં સુધી ખોટું નથી લાગતું જ્યાં સુધી પોતાની વાત હતી. પોતાના અપમાનમાં ગુરુની વાત આવી ને એટલે એનામાં પણ અહંકાર જાગ્યો અને બદલાની ભાવના જાગી. બોલો કે બોલો શું કરી બતાવું? તો એક 15 ફૂટનો થાંભલો હોય છે, એકદમ લીસો, એના ઉપર એનું ભિક્ષાપાત્ર સીડીથી ચડાવી દે છે ગામના લોકો.
અચ્છા, હા, પેલાની વાત.
આ 2400 વર્ષ પહેલાંની વાત કરું તો કહે છે કે આને અયડા વગર ઉતારી લો તો માનું, અને કોઈ પણ જાતના સાધનનો ઉપયોગ કર્યા વગર. તો ધ્યાનમાં બેસે છે ને, ધ્યાનની એક સામાન્ય ઉર્જા છે, એ હવામાં ઊંચા થાય ને ગ્રહણ કરી લે છે. ગ્રહણ કરી લે એટલે બધી પબ્લિક ખુશ થઈ જાય, જેને કંઈ આપવા તૈયાર નથી ને એને ભગવાન તરીકે પૂજવા લાગે. અને એ બધા વરઘોડો કાઢતા કાઢતા યોગીને લઈને એનો જયકારો, બુદ્ધનો જયકારો બોલાવતા બુદ્ધ જોડે આવે છે. બુદ્ધ તો અંતર્યામી હોય છે, તરત સમજી જાય છે અને એમની આંખની અંદર છે ને કરુણાના આંસુ આવે છે ને કહે છે કે બેટા તે આજે ભલે ભૂલ કરી પણ હવે ક્યારે સિદ્ધિનું પ્રદર્શન ન કરતો, કેમ કે અત્યાર સુધી આપણે લોકોને આપણા વિચારો ગમતા હતા, હવે તમારા કર્મ કે તમારા વિચારને નહીં જોવે, હવે તમારી સિદ્ધિ અને તમારા ચમત્કારને જોઈને તમને પગે લાગશે, તો તમારામાંથી જે શીખવાનું છે શીખશે નહીં.
બાપુ, સિદ્ધિમાં જે તમે વાત કરી કે ખૂબ ઉપયોગી, બહુ સરસ વાત કરી, પણ અત્યારે સિદ્ધિ યોગી હોય છે એ સમાજને જરૂરિયાત હોય ત્યારે એને મદદ કરતા હોય છે, પણ બહુ ઓછા યોગીઓ ના દર્શન થતા હોય છે એવી વાતો થતી હોય.
ઓછા અલ્પ થઈ ગયા.
પણ એ સિદ્ધિઓના નામે આજે સમાજની અંદર કે જે આપણો ધર્મ બદનામ થાય છે કે એ સિદ્ધિઓના નામે અમુક લોકો જે વિજ્ઞાનનો સહારો લઈ, જેમ કે અમુક એવા રસાયણોનો સહારો લઈ કલર બદલવી, નાળિયેરમાંથી લોહી કાઢવા, અથવા તો હવામાં ઉડાડવું, અથવા તો અગ્નિ એમને એમ પ્રજ્વલિત કરી, એમાં બધામાં સાયન્સ છે કે વિજ્ઞાનના મદદથી થાય. તો આવા લોકો છે એ સિદ્ધિઓના નામે સમાજને નુકસાન કરે છે, તો એના વિશે તમે શું કેવું થાય તમારું?
કરે છે, 100% સાચી વાત. હવે આની અંદર એવું છે કે ઘણા સમય પહેલાં આ બધું થતું હતું, આજે બી થાય છે. એવું નથી કે આજે વિજ્ઞાન કે ટેકનોલોજીનો યુગ આવ્યો એટલે ગામડાના દરેક લોકો એટલા શિક્ષિત થઈ ગયા છે કે આ વિષયને ન સમજે. આજે પણ ફ્રોડ થાય છે. તો આવા લોકોને છે ને હવે એનાથી ચેતી જવાની જરૂર છે.
ખોટું ઝડપથી ફેલાય છે પાછું.
ખોટું ઝડપથી ફેલાય. ખોટા માટે એક વાક્ય કહું, જૂઠ છે ને લાંબા સમય સુધી ટકે ને તો સત્ય બને, એટલે એ પ્રસ્થાપિત થઈ જાય છે.
પ્રસ્થાપિત થઈ ગયું કે નહીં, આ સાચું જ છે.
સત્ય છે ખોટું પણ સત્ય તરીકે પ્રસ્થાપિત થઈ જાય,
લાંબા સમય સુધી ચાલ્યું એટલે એને સત્ય બનાવી દીધું.
બનાવી દે. તો આવા લોકોથી આપણે 100% ચેતવું જોઈએ. અને હું તો સાધુ સમાજના, હું તો એક જો સામાન્ય છું સાધુ સમાજની અંદર, અને મારી વાત કરું તો હું 4 વર્ષથી સંન્યાસમાં છું, એટલે સાધુ સમાજની દ્રષ્ટિમાં હું બાળક છું, ત્યાં મારે બોલવાનો એવડો અધિકાર ન હોય. તો મારું તો એવું કહેવું છે કે આવા ફ્રોડ સાધુ કે આની લોકોની ખબર પડે તો સાધુ એને જાહેરની અંદર એના કપડાં ઉતારી અને એને સામાજિક જીવનમાં પાછા મોકલી દેવા જોઈએ.
અચ્છા,
આવી તો મારી સાધુ સમાજને મારા પિતા સમાન છે, ગુરુ સમાન, એને નમ્ર વિનંતી છે કે આવા લોકોને ફ્રોડ કરીને બહાર કાઢો કે જે ખરેખર ભગવાને બદનામ કરે.
જે ધર્મને બદનામ કરે છે, બદનામ.
કેમ કે આબરૂ છે ને, કોઈ વ્યક્તિ એવું નહીં કે ફલાણા સાધુએ ખરાબ કર્યું, ફલાણા સાધુએ ખરાબ, આખો સમાજ બદનામ થાય છે.
હા, એ તો સાધુ સમાજ બદનામ થાય છે.
તો આવા લોકોથી ચેતી અને એના લોકોથી દૂર જવું જોઈએ. બીજી બાબત કે સિદ્ધિઓની વાત થઈ એટલે એક સરસ મજાના દિવ્ય પુરુષ અને એક એવા વ્યક્તિની વાત કરવી છે જેને ભારત વિદેશના લોકો એવું સમજતા કે Hindu ધર્મ એટલે સાપ સપેરાઓનો દેશ, સાયન્સને એને કે 7 પેઢીએ કોઈ લેવા દેવા નહીં, પણ વિશ્વને એક્સ્ટ્રીમ લેવલનું કોઈએ સાયન્સ છેલ્લા દાયકામાં આપ્યું હોય તો સ્વામી વિવેકાનંદે આપ્યું.
જી હા,
તો એક વખત રામકૃષ્ણ પરમહંસ એમના ગુરુ, તો વિવેકાનંદ બંને એવું નક્કી કરે છે કે આપણે એક જગ્યાએ જઈએ.
એના ગુરુ. હા,
એ વખત કામરૂ નામનો પ્રદેશ આજે પણ ચર્ચામાં છે, કામરૂ દેશ, તો એ છે ને નેપાળની બોર્ડર ઉપર છે, એક પ્રદેશનું નામ છે.
કામરૂ દેશ કહેવાતો. હા,
અત્યારે તો અલગ અલગ નામથી ઓળખાય છે, પણ એવડા સીમિત પ્રદેશને એવું કહેવાય કે બધા તાંત્રિકો ત્યાં ભેગા થાય. સ્વામી વિવેકાનંદ થયું મારા ગુરુ જોરદાર છે ને, કોને પોતાના ગુરુ ઉપર ગર્વ ન હોય, પણ ગર્વથી વિશેષ અભિમાનમાં હતા.
બરાબર.
મારા ગુરુ એટલે કાંઈ ઘટે, ત્યાં લઈ જાઓ એટલે આપણી ઇમ્પ્રેશન જ પડી જાય. આ એક આજની લેંગ્વેજમાં એક 18 વર્ષના નાનકડા નરેન્દ્રના માનસ પટલનું ચિત્ર તમને પ્રગટ કરું છું અત્યારે.
હા, મતલબ સમજાવવા માટે. હા, વિવેકાનંદ નતા
નરેન્દ્ર હતા, હજી વિવેકાનંદ બન્યા નથી બન્યા, નરેન્દ્ર છે 17-18 વર્ષના. તો લઈને જાય છે, તો નદી હોય છે, નદીની પેલી બાજુ બધા તાંત્રિકોનું સંમેલન હોય છે. અત્યારે બી એમ ટૂર થતી હોય ને, એમ એ વખત બી લોકો મળતા હોય ને કે ભાઈ નવી નવી ટેકનોલોજી શું શું આવી છે, એકબીજા જોડેથી શું લેવા જેવું છે, નથી લેવા જેવું.
મળતા હોય મેળો. જી
તો જાય છે, તો એક મહાત્મા સ્વામી વિવેકાનંદ એટલે કે નરેન્દ્ર, આપણે સ્વામી વિવેકાનંદ નરેન્દ્ર લઈએ, નરેન્દ્ર બાળ નરેન્દ્ર અને રામકૃષ્ણ પરમહંસ બંને બેઠા હોય છે.
હા, એનું બાળ નામ.
થાય છે એવું કે એક yogi આવે છે, જોવે છે કે ઓહો પાણી છે, આમ હોય છે 60-70 ફૂટનું પાણી, જહાજ પણ જવા માટે નાનકડી બોટ પણ હોય છે. એ yogi આવે, સીધો એક છલાંગમાં કૂદીને વહી જાય છે. વિવેકાનંદ કે આમ નરેન્દ્ર વિચારે કે હમણાં આપણા ગુરુ કંઈક chamtkar બતાવશે. બીજો આવે છે, જોવે છે પાણી ઉપર ચાલીને વહી જાય છે. ત્રીજો આવે છે, ઉડતા ઉડતા વહી જાય છે. થોડી વાર થઈને એટલે રામકૃષ્ણ પરમહંસ ઓલા નાવિકને બોલાવો કે અહીંયા આવી જાય એમ કે. નરેન્દ્રના મનમાં થયું ગુરુએ આબરૂ કાઢી આપણી. તો બોલાવે છે નાવિકને, કે છે કેટલા રૂપિયો? તો કે 1 રૂપિયો. તો કે લો 1 રૂપિયો. સામે પસાર થઈ જાય છે. ત્યાં પસાર થઈ અને નાવમાં બેસીને પસાર થાય નોર્મલ, કોઈને.
નાવમાં બેસીને કોઈ ચમત્કાર નહીં, પેલાની જેમ પેલા બાપુ ગયા ત્યાં.
પછી પેલા જે તાંત્રિકોનું સંમેલન લાગ્યું હોય ને, તે બધા અલગ અલગ પોતાની વિદ્યાઓ બતાવતા હોય અને પરસ્પર ટ્રાન્સફર કરતા હોય.
હા, બતાવતા.
અને વિવેકાનંદને બેઠા છે, ફૂલ નરેન્દ્રને ભૂખ લાગે છે એટલે વિવેકાનંદને તો એક બેન એની નાનકડી દીકરીને લઈને આવે છે, ટિફિન લઈને, કહે છે કે આ ટિફિન તમારા માટે. એટલે નરેન્દ્રને શંકા થાય કે તમે અમને કંઈ ઓળખતા નથી, તો આ ટિફિન આટલા બધા સાધુઓમાં અમારું જ છે કે અમને જ ભોજન આપે, તમને કઈ રીતે ખબર પડી? તો કે મારા પતિદેવ છે ને નાવિક છે, જે અહીંયા બધાને લઈને આવે છે. એમને એવું કીધું કે હું છેલ્લા 50 વર્ષથી આ નાવ ચલાવું છું, પણ 50 વર્ષની અંદર આજ પહેલો સિદ્ધ yogi પરમહંસ પામેલો કે ઈશ્વરને પ્રાપ્તિ કરેલો એ સાક્ષાત ઈશ્વર છે કે એવો વ્યક્તિ આજ પહેલી વાર આવ્યો છે નાવમાં બેઠો.
નાવમાં બેઠા
એટલે કેમ કે એને પ્રદર્શન ન કર્યું, તો કે એ આવ્યો છે એટલે તું એના માટે ભોજન દઈ આવ. ત્યારે નરેન્દ્રને પોતાની ભૂલ સમજાય છે અને પગે લાગે છે ને એ દિવસથી સિદ્ધિની કોઈ લાલચની અંદર નરેન્દ્ર આવતા નથી.
નથી.
સમયકાળ પછી 5-1 વર્ષ પછી સંન્યાસ બની જાય છે, સ્વામી વિવેકાનંદ થઈ જાય છે. એક જગ્યાએ પરિભ્રમણ કરતા હોય તો એક સાધુ આવે છે, બુઢા મહાત્મા. એ કહે છે તું શું નવો નવો મહાત્મા બન્યો, તારે સિદ્ધિ શીખવી તો મારા જેવા ગુરુનું બનવું જોઈએ. તો કે જી મહાત્મા, શું તમારા જોડે સિદ્ધિ છે? કે આ નદી છે ને, કે હું હમણાં ત્યાંથી ચાલીને નીકળી જાઉં. જાય છે ચાલીને, પાણી ઉપર રીતસર ચાલે છે, પાછા વી આવે છે. આજે બી ચાઇનાના વિડીયો જોજો, આ લોકો ત્યાં સુધી પહોંચી ચૂક્યા છે.
છે
ચાલીને જાય ને પાછા આવે. જોઈ તમારી સિદ્ધિ? વિવેકાનંદ પૂછે છે કે આ સિદ્ધિ પ્રાપ્ત કરવા કેટલો સમય લાગ્યો મહારાજી? 10 વર્ષની કે કઠોર તપસ્યા કરી છે. એટલે વિવેકાનંદ વિનમ્ર ભાવે જે હોડકું હોય ને એમાં બેસે છે. 2 આના ટિકિટ હોય છે, કેટલી? 2 આના, ઉદાહરણ તરીકે તો બેસે છે અને 2 આનાની ટિકિટ ઓલાને આપે છે અને કહે છે કે આ 2 આના માટે, તમે 10 વર્ષ બગાડ્યા.
બે આના.
આ 10 વર્ષ એના કરતાં મા ભારતીની સેવા કરી હોત તો દેશનો ઉદ્ધાર થઈ જાય. આવી સીધી તમારી ફેલ છે.
વાહ બાપુ, શું વાત છે, અદ્ભુત જવાબો આપ્યા બાપુએ. બાપુ, તમારી વાત સાંભળી અને ઘણા સંતોષકારક જવાબો મળ્યા અને આશા રાખું કે બધા મિત્રોને પણ મજા આવી છે અને તમને આવી રીતના મળતા રહેશું ત્યારે કોઈને કોઈ આવા પ્રશ્ન જે અમને મૂંઝવતા હોય અથવા સમાજ જીવનની અંદર જે પ્રશ્નોના
ચોક્કસ છે. કોઈ દર્શક મિત્રોના બી પ્રશ્ન હોય તો કોઈ વાંધો નથી.
પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ કરી શકો છો. હું ફરી ક્યારેક જુનાગઢ આવીશ અને બાપુનો ભેટો થઈ જાય તો આપણે તમારા પ્રશ્નો પણ પૂછશું. ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ કે સરસ મજાના આવા જવાબ આપ્યા અને તમારું જ્ઞાન અમને પીરસ્યું. ફરી મળશું ક્યારેક. અને મિત્રો, મળતા રહેશું આવા જ વ્યક્તિઓને, આવા જ યોગીઓને જોડાયેલા રહેજો અને બાપુના વધારે વિડીયો તમને સમાજના વિવિધ ટોપિક ઉપર બાપુએ સરસ મજાના જવાબ આપ્યો છે એ પણ આપ નિહાળી શકો છો. તો આવજો, ફરી મળીશું મોજે ગુજરાતમાં. બાપુ, ફરીથી આભાર આપનો.
ઓમ નમો નારાયણ.